નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ડભોઈ એસટી ડેપો વિભાગમાં છેલ્લા બારથી પાંત્રીસ વર્ષ કંડક્ટર અને ડ્રાઈવરની ફરજ બજાવતા છ જેટલા કર્મચારીઓ, જેમાં N M Patel, B R Dodiya, B S Patel, જે કે પાટણવાડિયા, હસમુખ બી વસાવા, જેસી વસાવા નાઓ આજે વય નિવૃત્તિ થતાં તેઓનો વિદાય સમારંભ ડભોઈ સત્તર ગામ પટેલવાડી ખાતે રાખવામાં આવ્યો હતો. ખૂબ સારી ફરજ બજાવી જ્યારે હવે તમામ છ કર્મચારીઓ નિવૃત્ત થવા જઈ રહ્યા હોય ત્યારે ડભોઈ એસટી વિભાગના તેમના સાથે ફરજ બજાવતા તમામ કર્મચારીઓ દ્વારા તેમની નોકરીની પળો વગોળી હતી અને બાદ તેમનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપી સન્માન કર્યા બાદ વિદાય આપવામાં આવી અને તેમનું જીવન નિરોગી અને સ્વસ્થ રહે તે માટે શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
સ્ટાર્ટ ને આજરોજ ડભોઈ ડેપો ખાતે અમારા છ કર્મચારીઓ રિટાયર થયેલ છે, ત્યારે તેઓનું ફૂલે ફૂલની પાકડીથી ડભોઈ ડેપો તરફથી પટેલવાડીમાં સ્વાગત કરવામાં આવેલ છે અને તેઓ છેલ્લા ઘણા વર્ષોથી એક સનિષ્ઠ કર્મચારી તરીકે છ કર્મચારીઓ એ ફરજ બજાવેલી છે. તેના ભાગરૂપે આ પટેલવાડી ખાતે તેઓનું સન્માનિત એક વિદાય સમારંભ ગોઠવવામાં આવેલ. વિદાય સમારંભની અંદર તેઓના મહેમાનો તેમજ મિત્રો મંડળો ભેગા થઈ તેઓને એક સારી ભેટ આપી અને તેઓનું સ્વાગત કરવામાં આવેલ. મિત્રો, છેલ્લા ઘણા વર્ષોથી આ સર્વિસ કર્મચારીઓ પોતાની ફરજ નિભાવી છે અને મારી દ્રષ્ટિએ તેઓ જુદા ડભોઈ ડભોઈ ડેપો ખાતે જે પણ જેની પોસ્ટ છે એ પ્રમાણે તેઓ ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી છે, જેથી કરીને તેઓ અમારી ડભોઈ ડેપો વતી અને તમામ કર્મચારીઓ વતી હું તેઓને તેઓનું રિટાયર્ડ જીવન સુખ, સમૃદ્ધિ અને શાંતિમય વીતે એવી શુભકામનાઓ સાથે અને તેઓનું જીવન તેઓના ફેમિલી સાથે ગાળે એવી હું મારી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત.